નમસ્કાર મિત્રો, સ્વાગત છે તમારું MARKET BULLETIN ચેનલમાં. આજના વિડીયોમાં આપણે વાત કરશું એક પેની સ્ટોક વિશે, એટલે એક શેર વિશે કે જે 10-11 રૂપિયા આસપાસ ડિસેમ્બર 2024માં સસ્પેન્ડ થયેલ છે. અને હવે આ સ્ટોક વિશે એક મહત્ત્વના સમાચાર આવ્યા છે અને આખું જે સર્ક્યુલર આવ્યું છે તે સર્ક્યુલરના આપણે મુદ્દા વાઇઝ તમને તમામ સમાચાર આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. પણ તે પહેલાં આપણે ફક્ત એક જ કામ કરવાનું છે કે MARKET BULLETIN ચેનલને વધુમાં વધુ શેર કરવાની છે અને સબસ્ક્રાઈબ કરી આપજો, જેથી આગામી સમયમાં આવતા તમામ આઈપીઓ, એસએમઈ આઈપીઓ અને શેર બજારના તમામ મહત્ત્વના અપડેટ આપને મળતા રહેશે ગુજરાતી ભાષામાં. તો ચાલો વધુ વાત ન કરતાં શરૂઆત કરીએ. કંપનીનું નામ છે BCG, એટલે કે BRIGHTCOM GROUP લિમિટેડના સ્ટોક વિશે સમાચાર આવ્યા છે અને આ કંપની એક સર્ક્યુલર 28 માર્ચે બહાર પાડ્યું છે. તે સર્ક્યુલરમાંથી આપણે તમને તમામ મુદ્દાવાઇઝ સમાચાર આપશું, એ પણ આપણી ગુજરાતી ભાષામાં. વાત કરીએ તો કંપનીના બોર્ડ ઓફ ડિરેક્ટર્સે 28 માર્ચ 2025ના રોજ મળેલી તેમની બેઠકમાં લીધેલા કેટલાક મહત્ત્વના નિર્ણયોની જાણ કરવામાં આવી છે. જેમાં સૌપ્રથમ છે કે EGM એટલે કે અસાધારણ સામાન્ય સભા બોલાવવાની મંજૂરી. બોર્ડે 30 એપ્રિલ 2025ના રોજ શેરહોલ્ડર્સને એક અસાધારણ સામાન્ય સભા બોલાવવાની મંજૂરી આપી છે. ત્યારબાદ બીજો મહત્ત્વનો મુદ્દો છે કે શેર મૂડી ઘટાડવાનો પ્રસ્તાવ રજૂ થયો છે. EGMમાં શેર મૂડી ઘટાડવા માટે શેરહોલ્ડર્સની મંજૂરી માગવામાં આવશે અને આ માટે કંપની એક્ટ 2013ની કલમ 66 અને અન્ય લાગુ કાયદાઓ હેઠળ કાર્યવાહી કરશે અને આ માટે નેશનલ કંપની લો ટ્રિબ્યુનલ એટલે કે NCLTની મંજૂરી પણ લેવામાં આવશે. શેર મૂડી ઘટાડવાનો અર્થ એ છે કે કંપની તેના અમુક શેર્સને કેન્સલ કરી શકે છે. ત્યારબાદ બીજા મહત્ત્વના ઠરાવની વાત કરીએ તો અમુક ઠરાવોને EGMમાં નોટિસમાં સમાવેશ કરાવવાની માગણી કરવામાં આવી છે. જેમ કે 14 શેર હોલ્ડર્સ અમુક ઠરાવોને આગામી EGMની નોટિસમાં સમાવેશ કરવા માટે માગણી કરી છે. આ માગણીમાં ખાસ કરીને મિસ્ટર રેડ્ડી અને મિસ્ટર રાજુને પાછા લાવવા માટે તેમની સંમતિ માગવાનો સમાવેશ થાય છે. BRIGHTCOM GROUP share holders association એક રજિસ્ટર્ડ સંસ્થા છે, જેમાં 3000થી વધુ લઘુમતી શેર હોલ્ડર્સ છે. તેમણે પણ આ માગણીને સમર્થન આપ્યું છે અને તેમનું માનવું છે કે જ્યાં સુધી આ નેતૃત્વ એટલે કે આ જે બે વ્યક્તિ પાછા નહીં આવે ત્યાં સુધી કંપની માટે કોઈ રસ્તો નહીં થાય. હવે આ જે સમાચાર આવ્યા છે, આ જે સર્ક્યુલર આવ્યું છે તેની શેર હોલ્ડર્સ ઉપર શું સંભવિત અસર થઈ શકે તેના વિશે વાત કરીએ. વાત કરીએ શેર હોલ્ડર્સ ઉપર થનારી અસરની, તો મૂડી ઘટાડવાની શેર હોલ્ડર્સ ઉપર બે રીતે અસર થઈ શકે કે શેરની સંખ્યામાં ઘટાડો થઈ શકે. જો શેર મૂડી ઘટાડવામાં આવે તો દરેક શેર હોલ્ડર પાસે રહેલા શેરની સંખ્યામાં ઘટાડો થઈ શકે. શેર દીઠ કમાણી એટલે કે EPSમાં સંભવિત વધારો થઈ શકે. જો કંપનીની કમાણી સ્થિર રહે તો શેરની સંખ્યા ઘટવાથી શેર દીઠ કમાણી વધી શકે, જે શેરના ભાવમાં સકારાત્મક હોઈ શકે. જોકે આનો આધાર કંપનીની નાણાકીય સ્થિતિ અને ભવિષ્યની સંભાવનાઓ ઉપર રહે છે.
ત્યારબાદ ત્રીજી સૌથી મહત્ત્વની અસર, નેતૃત્વમાં ફેરફારની સંભાવના. શેરહોલ્ડર્સ દ્વારા મિસ્ટર રેડ્ડી અને મિસ્ટર રાજુને પાછા લાવવાની માગણી જો ઈજીએમમાં મંજૂર થાય છે તો કંપનીના નેતૃત્વમાં ફેરફાર આવી શકે છે. આ ફેરફાર કંપનીની ભવિષ્યની દિશા અને કામગીરીને અસર કરી શકે છે, જે શેરના ભાવને પણ પ્રભાવિત કરી શકે છે. જોકે હાલમાં શેર સસ્પેન્ડ છે. શેરહોલ્ડર્સ આ ફેરફારને કેવી રીતે જુએ છે તેના પર સકારાત્મક કે નકારાત્મક અસર પડી શકે છે. ત્યારબાદ છે લઘુમતી શેરહોલ્ડર્સનું જે સંગઠન છે, એટલે કે જે બીજીએસએચએ જેવી સંસ્થાની સક્રિયતા દર્શાવે છે કે લઘુમતી શેરહોલ્ડર્સ તેમના હિતો માટે સંગઠિત થઈ રહ્યા છે. આનાથી કંપનીના મેનેજમેન્ટ પર દબાણ આવી શકે છે અને શેરહોલ્ડર્સના હિતમાં નિર્ણયો લેવાની સંભાવના વધી શકે છે. હાલમાં આ માત્ર પ્રસ્તાવો છે અને ઈજીએમમાં શેરહોલ્ડર્સની મંજૂરી અને એનસીએલટીની મંજૂરી મળ્યા બાદ જ આ નિર્ણય અમલમાં આવશે અને આ પ્રક્રિયામાં લાંબો સમય પણ લાગી શકે છે. આ અંગે આપણે આગળ તમામ મહત્ત્વના અપડેટ આપતા રહીશું કે જે કંપની દ્વારા જાહેર થશે તે સમયાંતરે તમામ મહત્ત્વના અપડેટ આપને આપતા રહીશું. તો આવી જ માહિતી એ પણ આપણી ગુજરાતી ભાષામાં મેળવવા માટે માર્કેટ બુલેટિન ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરો. આભાર.